આદિવાસી વિસ્તારમાં પોલીસની દાદાગીરીનો એક કિસ્સો સામે આવ્યો છે અને આ કિસ્સામાં પહેલા તો આદિવાસી યુવકને પોલીસે પકડીને પોલીસ સ્ટેશન લાવી અને પછી પોલીસ કસ્ટડીમાં તેને ઢોર માર મારવામાં આવ્યો છે અને આ યુવકને એટલી હદે માર મારવામાં આવ્યો છે કે યુવક અત્યારે હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લઈ રહ્યો છે. હવે આ આખા મામલે ચૈતર વસાવાએ ઇન્વેસ્ટિગેશનની માંગ કરી છે. જે યુવક છે તે યુવક અત્યારે ગંભીર પરિસ્થિતિમાં છે. તે યુવકનો વિડીયો પણ સામે આવ્યો છે. પોલીસ કહેવાય રહ્યું છે કે આ યુવક જ્યારે દેવમોગરા, જે આદિવાસીઓના કુળદેવીનું મંદિર છે, ત્યાં આગળ દર્શન કરવા માટે જતા હતા ત્યારે ત્યાંથી પાછા આવતી વખતે પોલીસ દ્વારા તેને પકડી લેવામાં આવ્યો અને ત્યારબાદ તેને પોલીસ કસ્ટડીમાં ઢોર માર મારવામાં આવ્યો. એ યુવક પણ જે કહી રહ્યો છે તે પણ તમને સંભળાવીએ અને સાથે જ chaitar vasava, જે ત્યાંથી ડેડિયાપાડાથી સ્થાનિક ધારાસભ્ય છે, ચૈતર વસાવાએ આખા મુદ્દામાં પોલીસ પર આરોપ લગાવ્યો છે અને ચૈતર વસાવાએ કહ્યું છે કે પોલીસ હંમેશા દેવમોગરા જતા આવા જ આદિવાસી યુવકોને પરેશાન કરતી હોય છે. ચૈતર વસાવાએ શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
Police पैसा बतन पाँच जहाँ ते लो
तुन पुलिस वाला केड़ा केड़ा ठोकलो?
पाँच जहां दापे
डापे एक ही पग थोपलो एक बोची पे अन बीजा पाको की दापी तेरे लन पीएसआई ठोके है नहीं एक है पर एम पकड़ा है।
बस फिर बाटलो सोड़बलो
साहेब माँ गलती ना अख्तर ठोके साहेब साहेब अख्तर ठोके हमने पूछो बिना पूछताछ बिना गए हम गुनो नैन कहीं ना बा
ठाकरे या ठाकरे हमें पैसा
तुन केड़ा PSI को ठोकलो?
पीएसआई बिहार ने ठोके ते बीजा पीएसआई बाबे ते बारो खोले ने बाहर कर रखे।
बिन बिहरा बे बाणो।
3 દિવસ પહેલા સાગબારા તાલુકાના આદિવાસી યુવાનોને ત્યાંના પીએસઆઈ અને એમનો સ્ટાફ કોઈ નજીવી બાબતે કોઈ પણ ફરિયાદ વગર ઉચકી જાય છે અને પોલીસ સ્ટેશને એમને રૂમમાં ગોંધીને ઢોરમાર મારવામાં આવ્યો છે. એમને તાત્કાલિક સારવાર માટે સાગબારા તાલુકા સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ એમને વધુ સારવાર માટે જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે સારવાર ખસેડવામાં આવ્યા અને આજે તે લોકો સારવાર હેઠળ છે. એ લોકોએ તારીખ 6ના રોજ પોલીસ અધિક્ષક અને કલેક્ટરશ્રીને લેખિત ફરિયાદ આપી છે કે અમારી સાથે આ ઘટના ઘટી છે, જેની તપાસ થવી જોઈએ. છતાંય આજ દિન સુધી કોઈ તપાસ થઈ નથી કે કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આજે અમે પોલીસ અધિક્ષક શ્રી અને કલેક્ટર શ્રી, એમના રેન્જ આઈજી અને ડીઆઈજી એમને લેખિતમાં જાણ કરી છે કે આમાં કડકમાં કડક આમાં તપાસ થવી જોઈએ અને જે પણ લોકો જવાબદાર છે એમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા પોલીસ અધિકારીઓ દ્વારા અવારનવાર આવા બનાવો બને છે. જે લોકો આ વિસ્તારમાં વિશ્વાસ ગુમાવી બેઠા છે, લોકો પોલીસ પર વિશ્વાસ નથી કરતી. આજે સુરક્ષા સલામતી માટે પોલીસ મૂકવામાં આવી છે, એ જ લોકો ભય પેદા કરી રહ્યા છે, એ જ લોકો ભક્ષક બની રહ્યા છે. ત્યારે અમે ક્યારે આ ચલાવવાના નથી. આમાં અમારો સમાજ ખૂબ ધ્યાનપૂર્વક જોઈ રહેલો છે, ખૂબ આક્રોશમાં છે. અમે શાંતિપ્રિય લોકો છે, સંવિધાનમાં માનનારા લોકો છે. પોલીસ અધિક્ષકને અને કલેક્ટરશ્રીને કહેવા માંગીએ છીએ કે આમાં યોગ્ય તપાસ થાય ને આ યુવાનોને ન્યાય મળવો જોઈએ. એવી જ રીતે દેવમોગરા મંદિર ખાતે દર્શનાર્થે આવનાર લોકોને પણ dediapada અને સાગબારાની પોલીસ ખૂબ હેરાન કરે છે. એટલા માટે જ 2 વર્ષથી દર્શનાર્થીઓની સંખ્યામાં પણ ઘટાડો થયો છે. તો કેમ તકલીફ છે? તમે કેમ આટલું બધું પાણી લોકોને બતાવી રહ્યા છો? આટલો બધો દારૂ ટ્રકોને ટ્રકો આવે છે, આકરા જુગારના ધંધા તમારા પોલીસ સ્ટેશનની આજુબાજુ ચાલે છે, ત્યાં કેમ તમે તમારું પાણી નથી બતાવતા? એટલા માટે હું પોલીસને કહેવા માંગુ છું કે આમાં કડકમાં કડક કાર્યવાહી કરો, નહીં તો આવનાર દિવસોમાં અમને રસ્તા પર ઉતરવામાં મજબૂરીથી અમારે ઉતરવું પડશે અને ખૂબ મોટું આંદોલન પોલીસ સામે અમે કરીશું.
આ મામલે તમે શું વિચારો છો? જો તમે આદિવાસી વિસ્તારમાં રહી રહ્યા છો અને તમે પણ પોલીસના આવા જ અત્યાચારના શિકાર થયા છે તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.